અને જગતમાં તું જબરી જોરાવર માતા હોય ને આ મેડીની મોરવી હોય અને તું એવી હોળમી સતી હોય ને એની જબરી જો એ ડોશી હોય અન આજ તને આ કરધણી તને ભૂલી ગયા હોય, આજ એ તારી સતીના નોમનું કદાચ હવા પાછી રહ્યું આ કરધણીએ ના લ્યું હોય. હે, આવડો મોટો જગન આદર્યો હોય અને કદાચ તારી ચૂંટણી માથે નોખી હોય, આ જગતની માતાઓ તેડાવી હોય પણ તને સધીન ભૂલી ગયા હોય તો વેળાએ હું મોરાલની માતા તન કહું છું, હું રજવાડાની માતા તન કહું છું, હું સીએન ભવાની હું બત્રીસી તન કહું છું કે આજ ગોડી આકોટો નહીં કરે તો આ ઠાકોરો તન ભૂલી જાય અને વર્ષો વર્ષો રમેડો થાતી જાય પણ આ એનો ડંખ નીકળશે નહીં. આવું હું કુભારાનું ડેરું કહું છું. લે તમારું.
મારા તેરું જાગ્યો મારા બાપનું, મારા લુગડા પર માર્યું તું ટીકડા પર તીકડું, દુબળે જોઈને તેરું જાગ્યો મારા બાપનું. અલ્યા ડાચણના દેશમાં કોમરું દેશમાં, ડાચણના દેશમાં કોમરું દેશમાં, પછી દોડયાની ધૂણવા જાતા ભુવા મારા. સાયકલ નો વેત નતો, ગાડીઓ તું લાઈ.
આ વાત છે ભાઈ.
સાયકલ નો વેત નતો, ગાડીઓ તું લાઈ, બજારે બેહાડ્યા કેડ બોધી રડવા આઈ. અલ્યા, સાયકલ નો વેત નતો, ગાડીઓ તું લાઈ, બજારે બેહાડ્યા કેડ બોધી રડવા આઈ. અલ્યા, ડાચણો ના દેશમાં.
ભાઈ, ખૂબ મજા કરશે ભાઈ. ભાઈ ભાઈ, મજા મજા મજા.